લો મિત્રો, તો યાર વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર બધા જ મિત્રોને, જય દ્વારકાધીશ યાર. તો કેમ છો બધા? 18 તારીખના સવારના 8 વાગવા ને 8:30 જેવો ટાઈમ અને આપણે ખાડું લઈને નીકળી જશે એ ગીરમાં. હવે ને મસ્ત મજાના તમે ડેમના સીન જોયા, હજી ડેમ જ હાલે છે. તો મેં કીધું કે વ્લોગની શુભ શરૂઆત કરી નાખીએ. આવા કંઈક સીન છે સવાર સવારમાં. હે મસ્ત મજાના પક્ષીઓનો કલરવ અને ખાડું પાણીમાં હઈને હિલોળા લેતું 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 હેલું જાય છે. વાહ, એકદમ ખુશનુમા વાતાવરણ છે. ખુશનુમા તમને ખબર પડે ને, પડતી જ હોય ને, એવા ખુશનુમા વાતાવરણની અંદર આપણે વ્લોગની શુભ શરૂઆત કરીએ. મોલ્લાઓ ટહુકે છે અને ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર આંટો મારજો. સવાર સવારમાં તે રીલુનો શું કહેવાય ઢેગલો બંધ રીલું ઉતારી લીધી છે આપણે. તો એ બધા આપણે ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર આપણે મૂકતા હોઈએ છીએ. Ajjuexplorer નામની જે આઈડી છે ને, એમાં આપણે આ બધી નેચરલ સુંદરતાઓ, બધી કુદરતના સીનો ને એવું બધું મૂકતા હોઈએ. તો ઇન્સ્ટાગ્રામ ઉપર પણ આંટો મારતા આવજો. બાકી હાલો સબસ્ક્રાઈબ કરી નાખો. તમને આજના સીન ને ગીર ને વાતાવરણ ને અમારું રૂટીન બતાવો. કેમ આવા અવાજો કરે છે બેન? મસ્ત એકદમ વાતાવરણ છે, મજા જ આવ્યા કરે યાર. મારો બ્લોગ જોવો એટલે તમને એમ જ લાગે કે તમે જ ભેહું સરવા આવ્યા છો. હા હાલે, પણ ફૂલ ક્વોલિટીમાં જોવાનો હો પાછું, તો જ મજા આવશે. હલો જે આપણે ઘણું બધું અંતર કાપીને ભેહુંની આગળ થવાનું છે. ભેહું તો પાણીમાંથી જાય, આપણે કંઈ જઈ ન કેટલા પણ જો લહરી જવાય ભાઈ, લહરી જવાય આમાં. વાહ, ખૂબ મસ્ત છે. આમાં પડખે હાલતા બીક લાગે, કેમ કે આમાં મગર્યું ને એવું બધું હોય. આ બધું એરું દાદાને એવા આટા મારતા હોય, પડકા ને નહીં એવું હોય આમાં ભાઈ, તો ધ્યાન રાખીને હાલવું પડે બધું. જુઓ ભાઈ, ભાઈ જુઓ જાય જાય હો, માની ગયું. ઓલું આવે ને કંઈક માનીતી હાટું કડલા, અમારે માની ગયું છે ભાઈ. એ આગળ જોજો, એ સડાય હો. ત્યાં કડ છે મોટી. હા ભાઈ, હેરાન થવાની છે ટીલુડી કે સડી જાય. પરાણે પરાણે સડશે. એન પાવામાં આમથી સડી જાવ. હા, રૂપલ સીડી હો ભાઈ. એ ગયો, હાલો બીજી હોતે. હા હા, વનરાજ પણ અમારે રાડું બહુ નાખે ભાઈ. આવે જ છે બધું. હાર જાય, હાલો નીકળીએ ભાઈ. હું યાર હાલતું નથી, કોને ખબર શું હોય, થાકોડી ગયું છે. એમેઝોન નદી જતી હોય એમ જાય ને અમારે ડેમમાં જ પાણી. એટલે આ પાણી જતું નથી, આ સ્થિર પાણી છે, એટલું બધું કાંઈ આવતું નથી. એક ધોરિયાનું પાણી જ આવે સામેથી તો. એ રંભુને મારતી નહીં હો હેડી, નકર ડખો થઈ જાય. પછી કહેતી નહીં કીધું નહોતું, રંભુનો સાળો નહીં કરવાનો. હા, કહી દઉં તારી જાણકારી ખાતર. લા લા યાર, આમાં પેલા જળા એવું કંઈક કવડે છે હો, બહુ ખજવાળ આવે એનાથી ભેહુંને ઢળ ઉપડે. નીકળ્યો હો ભાઈ, નીકળ્યો. હાલો હાલો યાર, લેરી લેરી બારી નીકળી તું, માર ખાયો નહીં નીકળે કે હું નહીં નીકળે હો. આ ઓલું બધું ઠેઠ વયું ગયું આમ છે. હા હા, નીકળી હો કાવડે. હજી આ ત્રણ મોડલોને ઊભા કરવા દો ને, કરી નાખીએ એને ઊભા. હાલો હાલો, હગડતો તો આવ જ નાખ્યો, જોરદાર પડે. એક અહીંયા, બીજા અહીંયા, એ આમ આમ આમ, એટલા બધા મોટા. હા, બે હવે ગયેલા છે. જોવા તો ખરા, એ એવા હગડ પીડ્યા આમાં. એવડો હાવજ હોય તો તોય તારા કાઢી નાખે ભાઈ. હવે થઈ ગયા બે ભેગા પાછા, અહીંથી પાછા ભેગા આયેલા. એ હેલા ગયા, હેલા ગયા, ક્યાં જાય છે? વાહ, ને આમ નામ નીકળી ગયેલા છે ભાઈ. હાલો, હું મારે ખાડું બીજું છે આમ પગલામાં ને પગલામાં એને પછી છે. આ બધું નથી દેખાતા. નેરા કાંઠે યાર પાણી પાણી પીવા આવતા હોય જવાનડાવ. આવજની વાત કરું હો, જવાનડાવ એટલે હવે એટલું એટલું પાણી આવે એક મોટરનું. બહુ કંઈ જાજુ કંઈ છે નહીં આવવામાં. ખાલી થઈ જાય હમણાં થોડાક જ દિવસોમાં ડેમ તો.
વાહ, તને બાકી હરિયાળી. હજી રાતના જીવડા બોલે, રાતના જીવડાને કહેવાય સવાર થઈ ગયો, દી ઉગીને 8:30 થયા, હવે તો બંધ થાવ. જો ભાઈ, ખાડું આવી ગયું ફાઇનલમાં ડેરે. વાતાવરણ એવું છે ને યાર, ઊંઘ આવે, નીંદર ચડી જાય. એટલે અડધું કંઈક અહીંયા બેઠું છે ને અડધું ખાખવા ખાય છે, ખાખવા. હા, તો અને હાલો આપણે બપોરાની તૈયારીઓ કરીએ. 11 જેવું, 11 વાગવા આવ્યા છે, 11 જેવું, હું 11 જેવું. એને કઢિયું ગરમ કરવાનું ટાણું થઈ ગયું ભાઈ. તો એટલે ચૂલો પેટાવી દીધો છે ને હવે અમારે આગળ ગોવાળ ભાઈ મરચા હેકવાની ટ્રાય કરે છે. મરચા લઈને આવ્યા એમને? હે જાય, હાલ હાલ લે. વાહ ભાઈ વાહ, કરો હાલો કઢી ગરમ, ખાઈ નાખીએ, જમી લઈએ. જો ભાઈ, બટાકાનું શાક અને દહીંની કઢીનું મિક્સિંગ કરવાનું છે આજે. થઈ જ ગયું છે, જો થાય છે ગરમ. અને ઓલી પણ મરચા જશે હેકાય, હેકવાના હોય. ખાડું બધું બેઠું છે ને વાગી જશે 11. ઓલો ગરમ કરી નાખીએ હમણાં, પછી આવીને રસા સ્વાદ માણીએ અહીંયા બેઠા બેઠા. પવનના લહેરો આવે છે. હા અબ્બા. જો મિત્રો યાર, 2 વાગ્યા આસપાસ ફરી વખત ભેહોને દીધું છે સાળવી સાળવી, એટલે કે ફરી વખત સરવા નીકળી જવાનો ટાઈમ થઈ ગયો છે. ખાધું મસ્ત મજાનો, હઈને આરામ કર્યો કલાકને, મજા આવી ગઈ. હાલો ફરી વખત નીકળી જાય. વાતાવરણ તો મસ્ત થઈ જ ગયું છે, હવે કાંઈ તડકો બડકો એટલો કાંઈ લાગતો નથી. આ નેરા કાંઠો છે. હાલો હાલા જઈએ અહીંથી. જો યાર, મસ્ત મજાનું ખાડું મળ્યું સરવા હો. અને આપણે આમ બે ગયા, કેવા જોરદાર સીન આવે છે અહીંથી. અને હાવજ પણ આપણી હામાં જ છે, જે તમને ફોનમાં નહીં દેખાય. બે છે, સવારમાં પણ બે મળ્યા છે. આમ આમ છે અહીંયા, આમ તળિયામાં. એ તડકી. હાલો મિત્રો, ખાડું ને કરી દીધું ઘર બાજુ વેતું હો. વાગી ગયા 5:30. હા, નીકળીએ હાલો. વાહ, જોરદાર. હા ઘેટી ભાઈ, વનરાજભાઈ. એટલે આપણે ગુફા છે વાહ, આખી ઘટાટોપ બધું છે. હા, હાલ હાલ ભૂરી યાર, હાલ. હા બાપેલ ને હા, લે ઊભી રહ્યો, ક્યાં રાહો, આમાં ટ્રાફિક જામ. ઓ ઓ ઓ ઓ ઓ ઓ.
Music.
વાહ મોજ વાહ, જાય ને બધું લીધા હે વાસળિયું ને એમાં કાંઈ કેવું જ ન પડે ભાઈ. ડમરી સડાય જાય. આમાં દીપડો હતો સવારે, દીપડા ભાઈ હાવજ જેવડા ને જેવા છે હો, મોટા જબર અઘરા. હા, વાસળીને તો ખંભે નાખીને વ્યા જાય, ધ્યાન રાખજો. તને કહી દઉં, તમારે કઈ હગા ન થાય પાડીઓને કહું, તમને લઈને વયો જાઓ દીપડો એ દીપડો. હા હલો, હેલા જાય ધીરે ધીરે. પાણી બાકી આવું છે તો. વાહ ભાઈ વાહ. એને મગેર બેન હોતા હો હે નિરાયતી બતાવું તમને મિત્રો. જરી એલા મગેરે. હા, એ થોડે નહીં સોયત્રા કાઢી નાખે ભાઈ, મારે કાંઈ જો વહી ગઈ, વહી ગઈ. એ હોશિયાર છે, એ કે ગોળિયાને હેરાન નથી કરવા, તો વહી ગઈ. ડાય છે એમ તો. આ બધીની જગ્યા છે અહીંયા, બે ત્રણ મઘેરું આંટા મારે. મોટી જ કોઈ ને બસું છે, મોટી જ જોઈ હોય ભેંસ એવડી છે. મગેર ને બગર ને બધું તો મગેર ને થોડા દીપડા ખાય, હું વાતો કરા ન જાય. લા અંદર વહી ગયું. એ તો પક્ષી ઉડે હો, મસ્ત મજાના. હજી ક્યાંક આમ ક્યાંક હોતે નથી એકાદી, એક જ મગેર નથી, બે ત્રણ છે અહીંયા. એક આમ હશે, એક અહીંયા આરામ કરતી હતી. આપણે ભગાડી.